પગલે ધરોઈ ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજમાં પાણીની સપાટી 127.50 પર પહોંચી ગઈ છે. પાણીની આવકને લઈને વાસણા બેરેજના 27 દરવાજા ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાંથી 94,432 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. સંત સરોવરમાંથી 68,585 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વાસણા બેરેજમાંથી 32,410 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.
ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે સાબરમતી નદીમાં પણ પાણીની આવક જે છે તે શરૂ થઈ છે અને સાબરમતી નદીએ જાણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. જોઈ શકાય છે, અમદાવાદની સાબરમતી સુભાષ બ્રિજ પાસેથી જે છે તે બંને કાંઠે વહી રહી છે અને રૌદ્ર રૂપ ધારણ કર્યું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. ધરોઈ ડેમમાંથી 94,000થી પણ વધારે ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેના કારણે સાબરમતી નદી જે છે તે બંને કાંઠે વહેતી તો થઈ છે, પરંતુ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે પ્રકારનો પાણીનો વહેણ જે છે તે જોવા મળી રહ્યો છે. રિવરફ્રન્ટનો વોકવે જે છે તેના ઉપર પણ પાણી જે છે ફરી વળ્યા છે અને હજુ પણ અવિરત વરસાદ ચાલુ છે અને પાણીનો પ્રવાહ પણ જે છે તે જોવા મળી રહ્યો છે. વરસાદને પગલે સાપો જે છે તે પણ હાલમાં સાબરમતીના વોકવે ઉપર જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો કે જે ગ્રીલ છે તેના ઉપર સાપ જે છે તે જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે વોકવે જે છે તેમાં પાણી જે છે તે સાપ જે છે તે બહાર આવી રહ્યા છે અને લોકો માટે પણ આ રિવરફ્રન્ટ જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે અવિરત પ્રવાહ ચાલુ છે અને વોકવે પર પાણી જે છે તે ટૂંક સમયમાં પણ ફરી વળશે તેમ લાગી રહ્યું છે. અનેક સાપો જે છે ગત સમયે જે રીતે બહાર આવ્યા હતા તે જ રીતે આજે પણ સાપ જે છે તે પણ વોકવે પર જોવા મળી રહ્યા છે. ચુસ્ત સિક્યુરિટી જે છે તે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વધારી દેવામાં આવી છે, જેથી કરીને જાનમાલને નુકસાન ન થાય. જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં સાપ જે છે તે પણ હાલ રિવરફ્રન્ટમાં અહીંયા બહાર જોવા મળી રહ્યા છે અને 27 જેટલા દરવાજાઓ જે છે તે પણ વાસણા બેરેજના ખોલી નાખવામાં આવ્યા છે. નીચાણવાળા ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને વ્હાઇટ સિગ્નલ જે છે તે પણ આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને આગામી 2 દિવસ સુધી આ પ્રકારે જે છે તે વરસાદ વરસશે તો પરિસ્થિતિ જે છે તે વધુ વિપરીત જે છે તે બની શકે છે. અને હાલમાં અમદાવાદમાં પણ અવિરત વરસાદ ચાલુ છે. કાળા ડિબાંગ વાદળો જે છે તે પણ હાલ અહીં જોવા મળી રહ્યા છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.